નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આખરે મોંઘવારી ભથ્થામાં વધારાને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જાહેર કરી દીધો છે. કર્મચારીઓ જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તેનો વિલંબ થઈ રહ્યો હતો, તેનો આખરે અંત આવ્યો છે. કર્મચારીઓના ડીએમાં 3%ના વધારાની જાહેરાત કરી છે. સરકારી કર્મચારીઓ મોંઘવારી ભથ્થાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન રાજ્યોમાં પણ મોંઘવારી ભથ્થા અંગે જાહેરાતો થવા લાગી છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રી દ્વારા આ વર્ષે એપ્રિલથી રાજ્ય સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા ડીએમાં 3% વધારાની જાહેરાત કરી છે. ડીએમાં આ 3%ના વધારા સાથે હવે તમને આટલું ડીએ મળવાપાત્ર રહેશે. તો મુખ્યમંત્રી દ્વારા 1 એપ્રિલ 2025થી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે 3% ડીએ જાહેર કરવાની જાહેરાત કરી છે. આનાથી રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓનો ડીએ 30%થી વધીને 33% થઈ જશે. આ માટે સરકારને વાર્ષિક 300 કરોડ રૂપિયાનો વધારાનો નાણાકીય બોજ સહન કરવો પડશે. તેમણે વધુમાં કહ્યું છે કે સરકાર રાજ્ય સરકારી કર્મચારીઓ અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ વચ્ચેના મોંઘવારી ભથ્થાના તફાવતને ઘટાડવા માગે છે. તેમણે કહ્યું છે કે આ કામ ધીમે ધીમે કરવામાં આવશે. આ પહેલાં છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને ઝારખંડ જેવા રાજ્યોએ પણ તેમના સરકારી કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆર વધારવાનો નિર્ણય હજુ સુધી લેવામાં આવ્યો નથી. આ વધારો જાન્યુઆરીથી જૂનના 6 મહિના માટે હશે. કર્મચારીઓ હોળી પહેલાં મોટી જાહેરાતની અપેક્ષા રાખતા હતા, પરંતુ તે થઈ શક્યું નથી. તો સરકારી કર્મચારીના મૂળ પગાર સાથે સીધો જોડાયેલો આ ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. સરકાર કર્મચારીઓ અને પેન્શનરો પર ફુગાવાની અસર ઘટાડવા માટે ડીએમાં સુધારો કરે છે. એવું માનવામાં આવે છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં ફક્ત 2%નો વધારો થશે અને જો આવું થયું તો ડીએ 53%થી વધીને 55% થશે. જુલાઈ ડિસેમ્બર 2024 માટે એઆઈસીપીઆઈના આધારે ડીએમાં 2%નો વધારો થવાની ધારણા જોવા મળી રહી છે. ધન્યવાદ.